નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની વર્ષા બારોટ અને આપણે જોઈ રહ્યા છીએ KUTCH CRIME. જોઈએ આજના સમાચાર. કંડલા કોમ્પલેક્ષ ક્ષત્રિય સમાજ ગાંધીધામ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈ અનોખો વિરોધ કરાયો. મોટી સંખ્યામાં ક્ષત્રિયો ભાઈઓ એકત્રિત થઈ રૂપાલા વિરુદ્ધ નારેબાજી પણ કરવામાં આવી. સમગ્ર ગુજરાતમાં જ્યારે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે કચ્છમાં પણ ઠેર ઠેર વિરોધના વંટોળ ઉડી રહ્યા છે. ત્યારથી આવા સમાચાર વહેતા થયા કે રાજકોટમાં ઉમેદવારી નહીં બદલવામાં આવે ત્યારથી ક્ષત્રિયનો વિરોધ ઉગ્ર બની રહ્યું છે. ગઈકાલે કંડલા કોમ્પલેક્ષ ક્ષત્રિય સમાજ ગાંધીધામ દ્વારા મહારાણા પ્રતાપ સર્કલ પાસે એકત્રિત થઈ મીણબત્તી પ્રગટાવી રૂપાલાને મા ભગવતી સદબુદ્ધિ આપે અને પોતે જ ચૂંટણીમાંથી પીછેહટ કરે એવી પ્રાર્થના સાથે મોટી સંખ્યામાં ક્ષત્રિય ભાઈઓએ વિરોધ દર્શાવ્યો તેમજ બેનર સાથે રેલી યોજી રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. જો એમની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં હજુ પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ આપી હતી. સ્ટોરી બાય શેખર દાનવી ગઢવી અને વર્ષા બારોટ, ગાંધીધામ, KUTCH CRIME.
ક્ષત્રિય સમાજની અસ્મિતાની લડાઈ છે, અમારી બહેની દીકરીઓની ઇજ્જતની લડાઈ છે. આ સમાજ ઉપર એક વજ્રઘાત છે કે એક ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર આખી જ્ઞાતિ ઉપર જે એણે વિરોધાભાસ અને જે કોઈને પણ છાજે નહીં એવું એણે જે વર્તન કર્યું છે, છતાં પણ જો પાર્ટી એને છાવરતી હોય તો આનાથી કમનસીબી ભારતની અને ગુજરાતની કોઈ હોઈ શકે નહીં. હું આ રૂપાલાજીએ જે કંઈ નિવેદન કર્યું છે એને શબ્દ સખોમાં વખોડું છું અને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળને અહીંયાથી કહેવા માંગુ છું કે આની ટિકિટ રદ કરો, નહીંતર આના પડઘા આવતા દિવસોમાં બહુ મોટા પડશે. હજી તો ક્ષત્રિય સમાજ શાંત બેઠો છે, હજી તો ઘરે ઘરેથી નીકળ્યા નથી. હજી ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળથી સંતોષ છે કે ભાઈ કાંઈક થશે, કાંઈક થશે. જો આનું કાંઈ રિઝલ્ટ નહીં આવે તો ક્ષત્રિય સમાજ રોડ ઉપર આવી જશે. ગુજરાત નહીં, સમગ્ર ભારતની અંદર રાજસ્થાન, એમપી, મહારાષ્ટ્ર, યુપી, હરિયાણા બધી જગ્યાએ ક્ષત્રિય સમાજ જો રોડ ઉપર ઉતરશે તો જેમ હજી કોઈએ પોતાની તલવારો મ્યાન કરી નથી અને તલવારની ધારો બનેલી જ છે અને એ તલવાર હાથમાં લેતા કોઈ પણ ક્ષત્રિયનો દીકરો અચકાશે નહીં. આ અમારી બહેનો દીકરીઓની એક મર્યાદા ઉપર એ લોકોએ લાંછન લગાવ્યું છે.
કંડલા કોમ્પલેક્ષ ક્ષત્રિય સમાજ ગાંધીધામ તાલુકા દ્વારા આજનો આ કાર્યક્રમ શાંતિપ્રિય દીપ પ્રાગટ્ય કરી અને અહીંયા રૂપાલા વિરોધમાં પ્રદર્શન કરવાનો હતો. અમારો ઉદ્દેશ્ય માત્ર એ છે કે હાલમાં જે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરેલી છે એ ટિપ્પણીના વિરુદ્ધમાં અમારું આ આંદોલન, અમારું આ ઉગ્ર આંદોલન છે અને અમારો ઉદ્દેશ્ય માત્ર એક જ છે કે પુરુષોત્તમ રૂપાલાની કોઈ પણ હિસાબે લોકસભાની સીટ રદ કરવામાં આવે. અમે કોઈ પણ હિસાબે ચલાવી નહીં લઈએ કે પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવશે તો.
ખાસ કરીને અત્યારે એક જાહેરાત કરવામાં આવી કે 16 તારીખે શપથવિધિ થશે, તો અત્યારે આગળની રણનીતિ શું રહેશે?
જી, અમારી જે ગુજરાત સંકલન સમિતિની કોર કમિટી છે એના દ્વારા છેલ્લા લગભગ 28 માર્ચથી કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે, જેમાં બે ફેસ રાખવામાં આવેલા છે, ચરણ 1 અને ચરણ 2. ચરણ 1માં આપ જોતા હશો કે છેલ્લા 10 દિવસથી સમગ્ર ગુજરાતના દરેક જિલ્લા તાલુકામાં શાંતિપ્રિય રેલી, સભાઓ અને આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. હવે જેમ જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ આટલું બધું કર્યા છતાં પણ જો રદ નહીં કરવામાં આવે તો ચરણ 2માં આનાથી પણ ઉગ્ર આંદોલન હશે અને એના માટે પછી ભલે કદાચ અમારે ભારતીય જનતા પાર્ટી પક્ષની વિરોધમાં પણ જઈને મતદાન કરવું પડે તો પણ કરીશું.
બાપુ, ખાસ કરી અને એવા મુદ્દા સામે આવી રહ્યા છે કે ભાજપ આજે પરસોત્તમ રૂપાલા આટલું બધું બોલ્યા તેમ છતાં એની ટિકિટ નથી કાપી રહ્યું, એ પાછળનું શું કારણ લાગી રહ્યું?
જી સાહેબ, એના માટે હું એવું માનું છું કે પુરુષોત્તમ રૂપાલા ઉપર ક્યાંક કોઈક રાષ્ટ્રીય લેવલે હાથ છે, કારણ કે મારે મેઇન પ્રશ્ન ભારતીય જનતા પાર્ટીને એ પૂછવાનો છે કે તમારા માટે આજે 75 લાખ વસ્તી ધરાવતો ક્ષત્રિય સમાજ મહત્વનો છે કે એક પુરુષોત્તમ રૂપાલા મહત્વનો છે? છેલ્લા 10 દિવસથી સતત ગુજરાત લેવલે આવડું મોટું આંદોલન ચાલી રહ્યું છે, છતાં જો ભાજપના પેટનું પાણી ના હાલતું હોય તો ત્યારે આજે ક્ષત્રિય સમાજ પણ આક્રોશ મૂડમાં છે અને હવે કોઈ પણ સંજોગોમાં લડી લેવાની ફૂલ તૈયારી છે.